શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર તથા સ્વામિનારાયણ સ્કૂલ આમોદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્યોએ ધારાસભ્ય ડીકે સ્વામી તથા શાસ્ત્રી સ્વામી કેશવપ્રિય દાસજીનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું તથા નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયા દ્વારા ધારાસભ્યનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. સૌપ્રથમ સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અને ધારાસભ્ય ડીકે સ્વામીએ શાળાની રૂપરેખા આપી શાળામાં ચાલતી વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. તેમજ શાસ્ત્રી સ્વામી કેશવ પ્રિયદાસજીએ આશીર્વચન આપ્યા હતા. આ ઉપરાંત નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયાએ નર્સિંગ કોલેજના અભ્યાસક્રમ વિશે માહિતી પ્રદાન કરી હતી. ત્યારબાદ ગણેશ વંદના કરી રંગારંગ કાર્યક્રમ શરૂ કરાયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર, સ્વામિનારાયણ સ્કૂલ આમોદ તેમજ નર્સિંગ કોલેજ આમોદ દ્વારા કુલ છેતાલીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં શાળામાં બાલવાટિકાથી માંડી ધોરણ દસના વિદ્યાર્થી તેમજ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત, ભારતીય સંસ્કૃતિ શિક્ષણને પ્રોત્સાહિત કરતી કૃતિ, યુવાનો માટે સામાજિક દૂષણ બનેલા મોબાઈલનું વળગણ દૂર કરાવતી કૃતિ, ભારતીય સંસ્કૃતિને અનુરૂપ મહાભારતમાં દ્રૌપદી ચીરહરણ પ્રસંગ, એકલવ્યની ગુરુભક્તિ, શિવતાંડવ, પાણી બચાવો, દીકરીની મહત્તા બતાવતા પ્રસંગો જેવી સામાજિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે આમોદ જંબુસર શહેરના રાજકીય મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વાલીઓ, ધારાસભ્ય ડીકે સ્વામી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બાળકોની કૃતિ ઉપર રોકડ ઇનામ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને વિદ્યાર્થીઓની સ્ટેજ ઉપર કૃતિ જોઈ રોમાંચિત બન્યા હતા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર, શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ અને શ્રી હરિકૃષ્ણ કોલેજ નર- નર્સિંગ કોલેજ વતી એક સંયુક્ત રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં દરેક ધોરણના નર્સરીથી લઈ અને ધોરણ દસ સુધીના તેમજ કોલેજના બાળકોએ અ, ભાગ લીધેલો. સરસ મજાની દેશભક્તિને લગતી તથા સંસ્કૃતિને દર્શાવતી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ આજના દિવસે અ, ત્રણેય સંસ્થાઓ સંયુક્ત ઉપક્રમે છેતાલીસ જેટલી કૃતિઓનું આયોજન કરવામાં આવેલું, જેમાં અ, અસંખ્ય વાલીઓએ તથા ગ્રામજનોએ લાભ લીધેલો. આમોદની જનતા તરફથી આ ખૂબ જ સુંદર પ્રોત્સાહક અ, પરિણામ મળેલું છે. અ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વતી આજના દિવસે ભોજન સમારંભ સાથે આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.